કંઈક ખટારામાં ખડકાય છે. ખટારામાં ખડકાઈને મુંબઈ પહોંચતી થાય છે. ખટારામાં ખડકાઈને મુંબઈ પહોંચતી થાય છે. મુંબઈ પહોંચતી થયા પછી કતલખાને જાય છે. આ છૂટી ફરતી હજારો ગાવડી કંઈક ખટારામાં ખડકાય છે. કતલખાને જાય ત્યાં એને હવા ભરી ફૂલાવાય છે. કેવો કેવો અત્યાચાર થાય છે ને જુઓ કે કતલખાને જાય ત્યાં એને હવા ભરી ફૂલાવાય છે. હવા ભરી ફૂલાવાય પછી ઉકળતું પાણી રેડાય છે. ખૂબ દર્દની વાત કહેવાય કે આપણી માતા ઉપર ઉકળતું પાણી રેડાય છે. ઉકળતું પાણી રેડાય એટલે ખોળ એની ઉતરી જાય છે. એની ખોળ ઉતર્યા પછી રુધિર, અસ્થિ, માંસ જુદા થાય છે. ત્યારે રડતી કકળતી ગાય એનું છેલ્લું ગીત ગાય છે. અને એ છે રડતી ગાયની વેદના, જે છેલ્લું ગીત ગાય છે ને એ મારે તમને સંભળાવવું છે કે સ્વર્ગ ભુવનમાંથી ઉતરી હું નંદ ઘેર રહેતી, હું ગોકુળની ગાવલડી. સ્વર્ગમાંથી ઉતરેલી કામધેનુ છે, ગોકુળની ગાવલડી છે. હૃદયની ભાવનાથી સાંભળજો. એક ગાયની વેદના છે, બોલી નથી શકતી પણ રજૂ કરવાનો પ્રયાસ કર્યો છે. તમે મને સ્વર્ગમાંથી લાવ્યા, તમે મને પૂજો છો, 33 કોટી દેવતા માનો છો, તો આવું કેમ? હું નંદ ઘેર રહેતી, હું ગોકુળની ગાવલડી. ખીલેથી છોડી મને ભલે ને છોડી, મને છૂટી ફરતી મેલવી નહોતી, હું ગોકુળની ગાવલડી. મને છૂટી ફરતી ભલે મેલી, મને છૂટી ફરતી ભલે મેલી, મને મુંબઈ મેલવી નહોતી, હું ગોકુળની ગાવલડી. સ્વર્ગ ભુવનમાંથી ઉતરી હું નંદ ઘેર રહેતી હતી, હું ગોકુળની ગાવલડી. અરે મુંબઈ મેલી મને ભલે મેલી, અરે મુંબઈ મેલી મને ભલે મેલી, મને કરવતે કાપવી નહોતી, હું ગોકુળની ગાવલડી. અરે કરવતે કાપી તો ભલે કાપી, મને સુંડલે ભરવી નહોતી, હું ગોકુળની ગાવલડી. તમે એની વેદના સમજો, લાગણી અને ભાવના અબોલ પશુની છે કે કરવતે કાપી તો ભલે કાપી, મને સુંડલે ભરવી નહોતી, હું ગોકુળની ગાવલડી. સુંડલે ભરી મને ભલે ભરી, અરે સુંડલે ભરી મને ભલે ભરી, મને ચૂલે ચડાવી નહોતી, હું ગોકુળની ગાવલડી. અરે ચૂલે ચડાવી મને ભલે ચડાવી, અરે ચૂલે ચડાવી મને ભલે ચડાવી, મને ખાવામાં લેવી નહોતી, હું ગોકુળની ગાવલડી. અરે ખાવામાં લીધી ભલે, ખાવામાં લીધી ભલે મને લીધી, અરે મને તો માં કેવી નહોતી, હું ગોકુળની ગાવલડી. મને ભલે ખાવામાં લીધી, મને માં કેવી નહોતી, હું ગોકુળની ગાવલડી. સ્વર્ગ ભુવનમાંથી ઉતરી હું નંદ ઘેર રહેતી ગોકુળની ગાવલડી. તમે વિચાર કરો, માં કહીને એને ખાવામાં લીધી, અને આવું માતાઓ સાથે ન થાય, ગાય માતા સાથે આવું ક્યારેય ન થાય. એટલા માટે આ પાંજરાપોળ છે ને સતત કાર્યરત છે. ગૌરક્ષકો છે ને જીવના જોખમે માતાને બચાવે છે. આ.